આજરોજ મળેલ Jamnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય કમિશનરશ્રી દ્વારા જે અઢારસો ને સાઠ કરોડનું બજેટ રજૂ કરવામાં આવેલ હતું, તેમાં સુધારા વધારા સાથે અઢારસો ચોપન પોઈન્ટ દસ કરોડનું બજેટને મંજૂર કરી અને જનરલ બોર્ડ તરફ પ્રસ્તુત કરવા માટે મોકલેલ છે. આ બજેટની અંદર માનનીય કમિશનરશ્રી દ્વારા નવ પોઈન્ટ દસ કરોડનો વિવિધ vehicle tax, water charge, solid waste collection charge જેવા આ ટેક્સમાં જે વધારો કરેલ હતો તે વધારો છે તે નામંજૂર કરવામાં આવેલ છે અને જૂના જે ટેક્સ દર હતા તે યથાવત રાખવામાં આવેલ છે. તે ઉપરાંત Jamnagar શહેરની અંદર આદર્શ સ્મશાન ગૃહ જે તેમના સંચાલકો દ્વારા જે જામનગરના અંદર એની અંતિમ વિધિનો જે એક હજાર રૂપિયા ચાર્જ ચૂકવવો પડતો હતો તે પણ આ આ બજેટની અંદર ભંડોળની જોગવાઈ કરી અને Jamnagar શહેરના લોકોને તેની અંતિમ ક્રિયા માટે કોઈ પણ જાતનો ચાર્જ ચૂકવવો ના પડે અને નિઃશુલ્ક અંતિમ વિધિ થાય તેના માટે માટે માનનીય Jamnagar અને દેવભૂમિ દ્વારકાના લોકપ્રિય સાંસદ પૂનમબેન માડમ દ્વારા આ અંગે યોગ્ય કાર્યવાહી થાય તેવી તેમની રજૂઆત હતી. તેમની રજૂઆતને ધ્યાને લઈ સંચાલકો સાથે પરામર્શ કરી અને આ ચાર્જ છે તે Jamnagar મહાનગરપાલિકા દ્વારા ચૂકવવામાં આવશે તેવું આ ભંડોળની આ બજેટની અંદર ભંડોળની જોગવાઈ કરવામાં આવેલ છે. તે ઉપરાંત Jamnagar શહેરના વિવિધ પર્યટક સ્થળો છે, પૌરાણિક સ્થાનો છે, જેની અંદર બહારથી જે પર્યટકો આવતા હોય તેને તે સ્થળ વિશેની માહિતગાર થાય તેના માટે મારું Jamnagar નામના શીર્ષક નીચે તેની બહાર એક તેનો ઇતિહાસ છે તે પ્રદર્શિત કરવા માટેના વ્યવસ્થિત બોર્ડ લગાવવામાં આવે તેના માટે પણ વિશિષ્ટ બજેટની અંદર જોગવાઈ કરવામાં આવેલ છે. આ ઉપરાંત Jamnagar શહેરની અંદર જે ધાર્મિક સ્થાનો આવેલા છે તેને મજબૂત કરવા માટે તેની તે ધાર્મિક સ્થાનોની અંદર સોલાર પેનલ લગાવવાની હોય કે વોટર હાર્વેસ્ટિંગનું કામ કરવું હોય તેના માટે પણ તેના નિયમો અનુસાર જે ધાર્મિક સંસ્થાઓ આની અંદર આવતી હોય તેવી ધાર્મિક સંસ્થાઓને અઢી લાખ રૂપિયા વર્ષે ફાળવવાનું પણ આ બજેટની અંદર જોગવાઈ કરવામાં આવેલ છે. તે ઉપરાંત Jamnagar બે હજાર છ પહેલાંના જે ટેક્સ છે તેની ઉપર લાગેલા વ્યાજની એક વ્યાજ માફીની યોજના પણ આ તકે જાહેર કરવામાં આવેલ છે.